તો તમે જુઓ છો કે આપણું લીલા ચણાનું શાક એકદમ સારું એવું બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
લીલા ચણાનું ગ્રેવીવાળા.
એકદમ નવી રીતે ઢાબા સ્ટાઇલ શાકની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. લીલા ચણાનું શાક તો બધા બનાવતા જ હોય છે, તો તમે ચોક્કસથી એકવાર આ રીતે લીલા ચણાનું શાક બનાવી અને ટ્રાય કરજો. જો આ રીતે તમે લીલા ચણાનું શાક બનાવશો તો બધાને બહુ જ ભાવશે.
અત્યારે શિયાળામાં લીલા ચણા સારા આવતા હોય છે. આપણે લીલા ચણાનું શાક બનાવવા માટે એક કપ લીલા ચણા લીધેલા છે. તો વજનમાં બસો ગ્રામ લીલા ચણા છે, તો તેને આપણે બાફી લીધા છે. તો બાફી અને તે રીતે આપણે તેનું શાક બનાવશું. તો શાકનો મસાલો બનાવવા માટે આપણે પહેલાં તેની ગ્રેવી તૈયાર કરી લેશું. મસાલાની ગ્રેવી માટે આપણે એક નંગ લીલું મરચું, અડધો ઇંચ આદુનો ટુકડો, દસથી બાર કળી લસણની, બે ચમચી લીલું લસણ અને આપણે લીલા ધાણા લીધેલા છે. અડધી વાટકી સૂકું ટોપરાનું ખમણ લીધેલું છે, તો તેની જગ્યાએ તમે લીલા નાળિયેરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સરમાં પીસી અને તેની ગ્રેવી તૈયાર કરશું. તો આપણે બધી જ વસ્તુને મિક્સર બાઉલમાં ઉમેરી દીધી છે. બાફેલા ચણા, ટોપરાનું ખમણ, આદુ, મરચું, લસણ અને ધાણા. અડધો કપ આપણે પાણીનો ઉપયોગ કરેલો છે. તો આ બધી જ વસ્તુને પીસી અને તેની ગ્રેવી તૈયાર કરી લેશું. તો આપણે આ બધી જ વસ્તુને પીસી અને આ રીતની આપણે થીક ગ્રેવી તૈયાર કરેલી છે. તો આપણે શાકનો વઘાર કરી લેશું. શાકનો વઘાર કરવા માટે આપણે આ મોટા બે ચમચા તેલનો ઉપયોગ કરશું. તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જીરાને ઉમેરી દેશું. આપણે જીરાનો જ વઘાર કરશું, તો રાઈનો ઉપયોગ નથી કરવાનો. તો તેની જગ્યાએ આપણે સૂકા મસાલા લીધેલા છે, તો સૂકા મસાલામાં તજ અને બાદિયાનો ઉપયોગ કરશું અને સૂકું લાલ મરચું લીધેલું છે, ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. એક ચપટી હિંગ. તો આપણે જે આ ગ્રેવીની પેસ્ટ બનાવેલી છે તેને ઉમેરી દેશું.
સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે ગ્રેવીને બે મિનિટ તેલમાં સારી રીતે સતળાવા દેશું. બે મિનિટ થઈ ગઈ છે અને ગ્રેવી તેલમાં સારી રીતે સતળાઈ ગઈ છે, તો તેમાં આપણે મસાલાને ઉમેરી દેશું. તો અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, ચપટી ગરમ મસાલા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી ખાંડ. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી અને એક મિનિટ માટે આપણે સતળાવા દેશું. મિનિટ થઈ ગઈ છે, તો આપણે એક કપ પાણીનો ઉપયોગ કરશું. તો આપણે એક કપ પાણીનો ઉપયોગ કરી અને ગ્રેવીને ત્રણથી ચાર મિનિટ સારી રીતે ઉકળવા દેશું. ગ્રેવી ઉકળી જાય ત્યાર પછી આપણે બાફેલા ચણા છે તેને ઉમેરી દેશું. તો તમે જુઓ છો કે ગ્રેવી આપણી એકદમ સારી એવી ઉકળી ગઈ છે, તો તેમાં આપણે ચણાને ઉમેરી દેશું. તો આપણે આ રીતે ચણા ઉમેરી અને ચારથી પાંચ મિનિટ આપણે શાકને ચડવા દેશું અને શાક ચડી જાય ત્યાર પછી આપણે ગેસને બંધ કરી અને શાકને સર્વ કરી લેશું. તો આપણે આ રીતે ઢાંકી દેશું શાકને. મિનિટ થઈ ગઈ છે, તો આપણે શાકને ચેક કરી લેશું. તો શાક આપણું એકદમ સારું એવું ચડી ગયું છે અને ચણા એકદમ સારી રીતે બફાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. આપણે અડધા લીંબુનો રસ ઉમેરશું, એક ચપટી કસૂરી મેથી અને લીલા ધાણાને આપણે ઉમેરી સારી રીતે મિક્સ કરી અને ગેસને આપણે બંધ કરી દેશું. તો તમે જુઓ છો કે આપણું લીલા ચણાનું શાક એકદમ સારું એવું બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. તો આપણું લીલા ચણાનું શાક બની અને તૈયાર છે. તો આપણે શાકને ગરમા ગરમ સર્વ કરી લેશું. તો આ શાકને તમે થેપલા, પરોઠા, રોટલા, ભાખરી, રોટલી તો તમે ગમે તેની સાથે સર્વ કરી શકો છો. છે ને એકદમ સરસ હોટલમાં મળે તેવું જ શાક બની અને તૈયાર છે. તો ચોક્કસથી એકવાર આ રીતે શાક બનાવવાની ટ્રાય કરજો. જો આ રીતે લીલા ચણાનું શાક બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને રોટલી ગમે તેટલી બનાવી હશે તો એ ઓછી જ પડશે.
જો તમને આ લીલા ચણાના શાકની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. જો તમને આ રેસીપી ગમે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ચોક્કસથી તમે કમેન્ટ કરજો.